જે રીઢો ગુનેગાર હતો, જે છેલ્લા બે બે મહિનાથી ફરાર હતો, એવા ગુનેગારને સેટેલાઇટ પોલીસે દિવસ રાત મહેનત કરી પકડી પાડ્યું છે. હજુ તો ચોવીસ કલાક પહેલા પોલીસ આ ઘટનાને લઈને વાહવાહી લૂંટી રહી હતી, પરંતુ એના ચોવીસ કલાક પછી જ આરોપી પોલીસને હાથ તાળી આપી રફુચક્કર થઈ ગયો છે. તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસ, સમય બપોરનો, સ્થળ સેટેલાઇટ વિસ્તાર, અમદાવાદ. ઘટના ગરફોડ ચોર સકંજામાં. અમદાવાદના સેટેલાઇટમાં આવેલા વૃંદાવન બંગલોઝમાં આશરે સવા મહિના પહેલા છેતાલીસ લાખ રૂપિયાની ઘરફોડ ચોરી થઈ હતી. તેનો ભેદ ઉકેલવામાં સેટેલાઇટ પોલીસને સફળતા મળી. પોલીસે C C T V surveillance, mobile location અને અન્ય માહિતીના આધારે મહેસાણાથી અર્જુન રાજપૂત નામના આરોપીને સત્યાવીસ લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યાની વાહવાહી લૂંટી હતી. આ ઘટનાના ચોવીસ કલાક થાય એ પહેલા તો ચોર પોલીસના જાપ્તામાંથી રફુચક્કર થઈ ગયો, જેના કારણે વાહવાહી કરનાર સેટેલાઇટ પોલીસની આબરૂના ધજાગરા ઉડી ગયા છે.
લગભગ બાર ને વીસ કલાકે આ આરોપી જે છે સોલા સિવિલ હોસ્પિટલમાંથી એમના જેની કસ્ટડીમાં હતા એ પોલીસ કર્મચારીઓની નજરથી બચી અને ભાગી જવાનો બનાવ જે છે બનવા પામ્યો છે. આ બનાવ બનતા જ તાત્કાલિક સોલા પોલીસ સ્ટેશનની અંદર પોલીસ કસ્ટડીમાંથી ફરાર થઈ જવા અંગે આઈપીસી સોરી ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો છવ્વીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સાથે સાથે એલસીબી ઝોન સેવન, સોલા ડિસ્ટાફ અને સેટેલાઇટ ડિસ્ટાફને પણ આ આરોપીને તાત્કાલિક હસ્તગત કરવા માટે સૂચના આપવામાં આવી છે.
Ahmedabadમાં Police જાપ્તામાંથી આરોપી ફરાર. સેટેલાઇટ પોલીસની ગંભીર બેદરકારી સામે આવી. ચોવીસ કલાક અગાઉ ઝડપાયેલો રીઢો ગુનેગાર ફરાર. પોલીસને માત આપી ભાગનાર આરોપી સીસીટીવીમાં કેદ. સેટેલાઇટ પોલીસના જાપ્તામાં ઉભા રહેલા આ આરોપીનું નામ અર્જુન રાજપૂત છે, જેની હજુ ચોવીસ કલાક પહેલા અર્જુનને ચોરીના મુદ્દામાલ સાથે પકડવામાં આવ્યો હતો. તેની પાસેથી ચોરી કરેલા દાગીના અને રૂપિયા સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ઘરફોડ ચોરીમાં માહેર અર્જુન રીઢો ગુનેગાર છે, જેથી તેની વધુ પૂછપરછ સહિતની પ્રક્રિયા થાય તે પહેલા મેડિકલ ચેકઅપ માટે રાત્રે સોલા સિવિલ લઈ જવામાં આવ્યો હતો. સેટેલાઇટ પોલીસ સ્ટેશનના એએસઆઈ કલ્પેશ કુમાર અને એલઆરડી મોતીભાઈ આરોપીની સાથે સિવિલમાં હતા. એ દરમિયાન પોલીસ કર્મીઓની નજર ચૂકવી આરોપી ભાગી ગયો હતો.
સિવિલમાંથી ભાગતો અર્જુન સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. આરોપી ભાગીને રોડની સામેની બાજુએ જતો દેખાય છે. આરોપીના ભાગ્યા બાદ એએસઆઈ અને એલઆરડીએ શોધખોળ કરી, પણ ત્યાં સુધી તો અર્જુન ક્યાંય નીકળી ગયો હોય છે. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓએ વધી ઘટેલી લાજ બચાવવા એએસઆઈ અને એલઆરડીને સસ્પેન્ડ કરી સંતોષ માન્યો છે.
જે પોલીસ કર્મચારી એક એએસઆઈ કલ્પેશ કુમાર ભીમાજી અને લોકરક્ષક મોતીભાઈ મોમાભાઈ, જેમની જવાબદારી હતી આરોપીને મેડિકલ કરીને પાછા પોલીસ સ્ટેશન લાવવાની, એમની ફરજમાં બેદરકારી ને ધ્યાનમાં લેતા તાત્કાલિક અસરથી બંને કર્મચારીઓને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે અને આ તમામ પ્રકરણમાં જેટલા પણ લોકોની નેગ્લિજન્સી છે એના વિરુદ્ધમાં પ્રાથમિક તપાસ એસીપી એન ડિવિઝનને તાત્કાલિક અસરથી સોંપવામાં આવી છે. આરોપીને મેડિકલ ચેકઅપ ચાલતું હતું એ દરમિયાન એમના જે ઇન્ચાર્જ છે ડોક્ટરની સહી કરાવવા માટે ગયા, એ દરમિયાન બાંગડા પર બેઠેલો આરોપી જે છે એ નજર ચૂકવીને ભાગી ગયો છે એવી પ્રાથમિક હકીકત અત્યારે ફરિયાદના તબક્કે જાણવા મળી છે.
પોલીસનું નાક કપાયા બાદ બે કર્મચારી સસ્પેન્ડ. આરોપી અર્જુન પચાસથી વધુ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો. તેની પૂછપરછમાં ત્રણ ગુનાના ભેદ ઉકેલાયા હતા. ઝડપાયેલા આરોપીની ચીખલીગર ગેંગ સાથે પણ સંડોવણી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે પોલીસને માત આપી ફરાર થનાર અર્જુનને પકડવા સોલા પોલીસ, સેટેલાઇટ પોલીસ અને ઝોન એલસીબીની ટીમ કામે લાગી છે. ત્યારે અર્જુનને ફરી કેટલી જલ્દી પકડવામાં આવે છે અને વધી ઘટેલી શાખ પોલીસ બચાવે છે તે જોવું રહ્યું. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.